હેલો ગાઈઝ, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. આજે આપણે જવાનું છે ભાવનગર, આપણે મેલડીમાના દર્શન કરવા. જો તમે જોઈ શકો છો, આપણે સ્ટેશને પહોંચી ગયા છીએ. જો તમે, આપણે પહોંચી ગયા સ્ટેશને અને મેલડીમાના મંદિરે પણ પહોંચી ગયા છીએ. જો તમે, આ બહારનો ગેટ છે મેલડીમાના મંદિરનો. આ કાળિયાબીડ આવી ગયું, જોઈ શકો છો. બહુ આ જો મેલડીમાનું મંદિર કાળિયાબીડનું. જય મેલડીમાં. જોઈ શકો છો તમે. ભાવનગર આવો તો અવશ્ય અહીં દર્શન કરવા આવજો. મસ્ત મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો. ભાવનગરમાં કાળિયાબીડમાં મેલડીમાનું મંદિર જોઈ શકો છો તમે. જો હવે અમે જઈએ છીએ દર્શન કરવા મેલડીમાના. જો તમે પણ કરો. આ છે અમારા રવિભાઈ ને ચિરાગભાઈ. જો તમે.